જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. અગાઉના લેક્ચરમાં આપણે અલગ અલગ નિયત સંબંધાંક બીના સંદર્ભમાં સૂત્રોના ઉપયોગ કરીને દાખલાઓ ગણ્યા છે મિત્રો. હવે આજનું સેશન જે છે એની અંદર લગભગ બધા નાના નાના દાખલા જોવાના છે, જેની લંબાઈ બહુ નહીં હોય, કોષ્ટકની જરૂર નહીં પડે, ડાયરેક્ટ માહિતી આપી હોય. જેમ કે પહેલો દાખલો આપણે જોવાના છે, પેજ નંબર 137 ઉપર છે, છઠ્ઠો દાખલો, જે તમે ક્વેશ્ચન પ્રશ્ન છે સ્ક્રીન પર ઉપર જોઈ શકશો. તો અહીંયા આપણને એ લોકોએ જે વિગતો આપી છે એમાં સૌથી પહેલા તો આપણે એક્સ અને વાય એ લોકોએ આપેલા હોય તો અહીં કરીને આપણે લખીએ છીએ, ન આપ્યા હોય, ધારેલા ન હોય ચલ, તો આપણે એક્સ અને વાય ધારવાના રહે છે. એક્સ તમે કોષ્ટકમાં જોઈ શકશો, શોર્ટમાં એ લોકોએ લખ્યું છે નફો લાખ રૂપિયામાં. ત્યારબાદ વાય જે છે એને કહેલું છે વહીવટી ખર્ચ અને એ પણ આપ્યું છે લાખ રૂપિયામાં. માહિતી બધી લાખ રૂપિયામાં છે એકમ, એટલે જરૂર પડશે તો આપણે એનો ઉપયોગ કરીશું એકમનો, કારણ આમાં અનુમાન કરવાનું માત્ર એ લોકોએ રેખા જ પૂછી છે, અનુમાન કરવાનું કહ્યું નથી. સૌથી પહેલા મધ્યક કીધો છે, એક્સ નો મધ્યક એને આપણે એક્સ બાર કહીએ છીએ, વાય નો મધ્યક એને આપણે વાય બાર કહીએ છીએ. પ્રમાણિત વિચલન અત્યાર સુધી 11માં એસ લખતા હતા, એક્સ નું પ્રમાણિત વિચલન એટલે એસ એક્સ કહેવાય, વાય નું પ્રમાણિત વિચલન એટલે એસ વાય કહેવાય. સહવિચરણ જેને સંકેતમાં સીઓવી એક્સ વાય કહીએ છીએ આપણે, એક્સ અને વાય વચ્ચેનું સહવિચરણ, ઇંગ્લિશમાં એને કોવેરિયન્સ કહેવાય, between variables X and Y. તો માહિતી આપણી સમક્ષ રેડી થઈ ગઈ છે મિત્રો. હવે જે કામ કરવાનું છે એની અંદર આપણે માત્ર રેખા પૂછવામાં આવી છે કે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો. તો હંમેશા આપણે વ્યવસ્થિત લખાણ કરીએ છીએ, વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. પહેલા આવું સરસ મજાનું ટાઇટલ આપીએ છીએ અંડરલાઈન કરીને, ત્યાર પછી સમીકરણ લખીએ છીએ વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ, એને નંબર 1 આપીએ છીએ. આ પેટર્ન બદલતા નહીં, સ્ટાન્ડર્ડ ફોર્મેટ છે આપણું. બી નું સૂત્ર જે છે એ કોવેરિયન્સના સંદર્ભમાં મિત્રો આરમાં હતું સૂત્ર કોવેરિયન્સ એક્સ વાય ભાગ્યા એસ એક્સ એસ વાય, અહીંયા માત્ર જે છે નીચે થઈ જશે એસ એક્સ નો વર્ગ. આપણે આગળ સમજાવ્યું જ છે આગળના લેક્ચરમાં કે જે છેદમાં વાય વાળો ભાગ છે એની જગ્યાએ એક્સ વાળો ભાગ આવશે, બીજું કશું છે નહીં આની અંદર. તો બી ની કિંમત છે આપણે શોધવાની છે, કોવેરિયન્સ એટલે કે 10.4 ભાગ્યા એસ એક્સ નો વર્ગ એટલે કે 10.4 ભાગ્યા 36, એટલે કે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને એની કિંમત મેળવી લઈએ. 10.4 ભાગ્યા 36, જે આપણને મળે છે 0.2888 છે, એટલે 29, 29 લઈશું. માત્ર રેખા કીધી છે એ લોકોએ. સ્મોલ એ એટલે આપણને ખબર છે, મેં કીધું હતું એને સૂત્ર કરતા બનાવો, બી એક્સ પેલી બાજુ લઈ જાઓ એટલે માઇનસ થઈ જશે, વાયની જગ્યાએ વાય બાર, એક્સની જગ્યાએ એક્સ બાર, વાય બારનું મૂલ્ય આપેલું છે 25, 0.29, એક્સ બારનું મૂલ્ય છે 60, એટલે કે 25 માઇનસ ગુણાકાર કરી લઈએ 17.4 માઇનસ કરીશું આપણે, એટલે કે 25 માઇનસ 17.4 એટલે કે 7.6. માત્ર રેખા પૂછી છે અને આ દાખલો સેક્શન ડી માં પૂછાયેલો છે મિત્રો, ધ્યાન રાખજો, 3 માર્કની અંદર. એટલે આ કિંમત મૂકી દેવાની, એ બરાબર 7.6 અને બી બરાબર 0.129 સમીકરણ 1માં મૂકતા. તો મિત્રો, આપણું જે સમીકરણ છે, માત્ર એ લોકોએ કીધું હતું નિયત સંબંધ રેખા મેળવો, તો નિયત સંબંધ રેખા આપણી સમક્ષ રેડી છે. જો એ લોકો અનુમાન કરવાનું કે તો આપણે પછી આમાં જે તે નફાના સંદર્ભમાં વહીવટી ખર્ચનું અનુમાન આપણે કરી શકીએ છીએ. તો મિત્રો, આ એક અગત્યનો દાખલો હતો. જોઈ લઈએ હવે એક બીજો નાનકડો દાખલો. તો હવે આપણે દાખલો જોવા જઈ રહ્યા છીએ, એ જ દાખલો એ પેજ ઉપર જ છે, 137 નંબર ઉપર. અહીંયા ખાલી થોડી માહિતી અલગ છે. અને મિત્રો, આ જે સૂત્ર છે, અહીંયા જે નિયત સંબંધાંકનું સૂત્ર આવશે તે આપણે જોવાના છીએ. બી જે છે એ વિશિષ્ટ સૂત્ર છે. તમને સહસંબંધાંકનું મૂલ્ય આર આપેલું હોય ત્યારે આપણે આનો ઉપયોગ કરીશું, આર ગુણ્યા એસવાય અપોન એસએક્સ. અને આની અંદર મિત્રો એક ગુણધર્મ પણ છે કે સહસંબંધાંકનું જે ચિહ્ન હોય એ જ આપણા નિયત સંબંધાંકનું ચિહ્ન હોય છે. એટલે કે આર જો ધન હોય તો બી ની કિંમત પણ હંમેશા આપણને ધન જ મળશે. તો એનો ઉપયોગ પણ આપણે ક્યાંક કરવાની જરૂર પડશે ત્યારે કરીશું. તો આ નવા સૂત્રનો ઉપયોગ આપણે કરવાનો છે, એટલે કે સહસંબંધાંક ગુણ્યા વાય નું પ્રમાણિત વિચલન ભાગ્યા એક્સ નું પ્રમાણિત વિચલન. તો રકમ આપ જોઈ શકો છો, વિગત આપેલી છે આપણને. અહીં પણ એક્સ અને વાય એ લોકોએ રેડીમેડ આપેલા જ છે. એટલે કે એક્સ બરાબર અહીંયા આપે છે વરસાદ સેન્ટીમીટરમાં, અહીંયા આપણને એ લોકોએ અનુમાન કરવાનું કીધું છે. અને વાય બરાબર આપણી પાસે છે મકાઈની ઉપજ, જે ક્વિન્ટલ આપેલી છે, ક્વિન્ટલમાં પ્રતિ હેક્ટર, બરાબર. એટલે અનુમાન જ્યારે કરીએ આપણે, અને આ દાખલો 3 વાર પૂછાયો છે, જુલાઈ 18, 19, 22, અને રિપીટરમાં ઓગસ્ટની એક્ઝામ લેવાઈ હતી કોરોના વખતે, એ વખતે આ દાખલો થોડો ફેરફાર કરીને પૂછ્યો હતો, બરાબર. એટલે ટૂંકમાં દાખલો ઘણીવાર પૂછાયેલો છે. માહિતી જોઈ લઈએ તો મધ્યક આપ્યો છે વરસાદનો, એટલે એને આપણે એક્સ બાર કહીએ છીએ 82, અને મકાઈની ઉપજને આપણે સરેરાશને વાય બાર કહીશું. વિચરણ આપેલા છે, ધ્યાન રાખજો, વિચરણ આપેલું હોય એટલે એ પ્રમાણિત વિચલનનો વર્ગ કહેવાશે મિત્રો. એટલે એસએક્સ નો સ્ક્વેર 64, એસવાય નો સ્ક્વેર 225. આપણા સૂત્રની અંદર આપણને એસએક્સ અને એસવાય ની જરૂર છે. આગળના દાખલામાં વિચરણની જરૂર હોય તો સીધું મૂકી શકો તમે, કોવેરિયન્સ ભાગ્યા એસએક્સ સ્ક્વેર. અહીંયા એસએક્સ ની કિંમત જોઈએ છે, એટલે આનું વર્ગમૂળ લેવું પડશે, 64 નું વર્ગમૂળ અને 225 નું વર્ગમૂળ આપણને મળશે 15. એસએક્સ એસવાય આપેલા છે. અને છેલ્લે આ સૂત્ર વાપરવાનું ક્યારે થાય તો સહસંબંધાંક આપેલો હોય ત્યારે, જે અહીંયા આપણને આર આપેલો છે જે છે 0.82. તો મિત્રો, આટલી જે કિંમત આપી છે એ લોકો અહીંયા આપણને કીધું છે વરસાદ 60 સેન્ટીમીટર હોય, એટલે કે એક્સ ની કિંમત હોય તો તમારે વાય નું અનુમાન કરવાનું છે. એટલે કે આપણે જોઈશે ફરી એ જ વાય ની એક્સ પરની નિયત સંબંધ રેખા.
ફોર્મેટિંગ દરેક દાખલામાં મિત્રો આ જ રીતે રાખવાના છીએ. એક સમીકરણ લખીએ છીએ આપણે પહેલા, પછી જે તે સૂત્ર એપ્લાય કરવાનું છે. જેમ કે અહીંયા સૂત્ર છે બી બરાબર R into S Y upon S X, બરાબર? કિંમત આપણે મૂકી દઈએ, આર 0.82, એસ વાય ધ્યાન રાખજો 15 છે, એસ એક્સ આપણી પાસે 8 છે, એટલે બીનું મૂલ્ય જે છે આપણને મળી જશે, બરાબર? કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ, 0.82 ગુણ્યા 15 ભાગ્યા 8, એટલે એ જે છે 1.5375 મળે છે. બે આંકડામાં જ લખીએ છીએ આપણે જનરલી. તો બીની કિંમત આપણને મળી 1.54. હવે આગળ વધીએ. અનુમાન કરવા માટે હજુ આપણે સ્મોલ એની જરૂરત છે. તો સ્મોલ એ બરાબર Y bar minus B X bar, સૂત્ર સમજાયેલું જ છે આગળ પણ. બી એટલે 1.54, એક્સ બાર આપણી પાસે 82 છે, તો 180 માઇનસ 1.54 ગુણ્યા 82, તો એ મળશે 126.28. 180માંથી આપણે બાદ કરી દઈએ તો એ આપણને મળશે 53.72. તો મિત્રો, નવું કશું છે નહીં, વેરાયટી જે છે એ સૂત્રમાં છે. બી જે છે નિયત સંબંધાંકના સૂત્રો બદલાય છે, બરાબર? એટલે અહીંયા જે છે બી નું મૂલ્ય જે છે એ બદલાય છે, બાકી બધું ફોર્મેટ લગભગ બધામાં સેમ જ છે, બરાબર? તો આગળ વધીએ. એ બરાબર 53.72 અને બી બરાબર 1.54 સમીકરણ એકમાં મૂકતા. આગળના દાખલામાં માત્ર એ લોકોએ સમીકરણ પૂછ્યું હતું એટલે આપણે આટલે અટકી ગયા હતા, પણ અહીંયા દાખલામાં તમે રકમ જોશો તો પ્રશ્નની અંદર એ લોકોએ આપણને એમ જ કીધું છે, સીધું જ અનુમાન મેળવો એવું જ કીધું છે, રેખા સંદર્ભમાં પ્રશ્ન પૂછ્યો નથી. એટલે વરસાદ 60 સેન્ટીમીટર હોય, એટલે કે વરસાદ આપેલો છે આપણને, જેનો એકમ આપણે એક્સ કીધો છે, 60 મૂકતા, બરાબર? એટલે આપણને અનુમાનિત કિંમત, અંદાજિત કિંમત મળશે કે કેટલું ઉત્પાદન થાય છે. એટલે કે 53.72 વત્તા 1.54 ગુણ્યા 60, એટલે કે જે મળે છે 92.4, અને ઉમેરી દઈએ 53.72માં તો 146.12. હવે મિત્રો, જ્યારે છેલ્લો જવાબ આવે ત્યારે ખાસ યાદ રાખજો, એકમ આપણે પ્રશ્નમાં જોઈ લેવાનું. એટલે જો અહીંયા ધારણા નથી હોતી તો પણ લખાવું છું દરેક દાખલામાં, તો અહીંયા એકમમાં તમારે લખવાનું, ક્વિન્ટલ એકલું લખો તો પણ ચાલશે, અથવા આપણી પાસે એટલો તો સમયનો અભાવ હોતો નથી તો આખું જ લખી દેવાનું, ક્વિન્ટલ પ્રતિ હેક્ટર. તો મિત્રો, આ પણ એક અગત્યનો દાખલો છે જે તમે જોઈ શકો છો, બોર્ડની પરીક્ષામાં ભલે રિપીટરમાં પૂછાયો હોય પણ 3 વાર પૂછાયેલો છે, બરાબર? તો મિત્રો, આ બે દાખલા નાના નાના સૂત્રોવાળા છે, ખાસ ધ્યાન રાખજો. ઓલ્ટરનેટલી વધારે પડતા દાખલા આ જ પૂછાય છે, ઉદાહરણો પણ ઘણા આ રીતના પૂછાઈ ચૂક્યા છે. હવે આપણે એક થોડો અલગ દાખલો જોવાનો છે જે થોડોક આના કરતા લંબાઈમાં વધુ છે પણ એ અગત્યનો છે. તો જોઈ લઈએ આજનો આ છેલ્લો દાખલો.
તો મિત્રો, સ્વાધ્યાય-3ના વિભાગ-F નો સાતમો દાખલો, છેલ્લો દાખલો છે આમ તો સ્વાધ્યાય-3નો, બરાબર? તો એ દાખલાની અંદર આમ તો સહસંબંધમાં આવા દાખલા ગણેલા જ છે. ભૂલ થઈ ગઈ હોય અને સુધારો કરવાનો હોય, આખી રકમ તો મેં નથી લખી અહીંયા. અહીંયા માત્ર આ જે મુદ્દાઓ આપેલા છે, આપણને આ માહિતી આપેલી હતી અને એમને પાછળથી માલુમ પડ્યું છે કે અવલોકનની જોડ 10 14 ને બદલે 11 4 લેવાઈ ગઈ. 10 14 લેવાની હતી, લેવાઈ ગઈ 11 4, એટલે 10 14 સાચા અવલોકનોની જોડ છે અને 11 4 ખોટા અવલોકનોની જોડ છે. પ્રશ્નની અંદર એ લોકોએ આપણને એમ જ કીધું છે કે y ની x પરની નિયત સંબંધ રેખા મેળવો અને x બરાબર 5 માટે અનુમાન કરો. પણ એના માટે આપણે બધી જ કિંમતો જે આપી છે એમાંથી આપણે સુધારેલી કિંમતો એટલે કે સાચી કિંમતો મેળવવી પડશે, બરાબર? એટલે કે શરૂઆત કરીએ આપણે સિગ્મા x થી. 12 જોડેથી એક ખોટી છે, એક સાચી છે, એટલે જોડમાં તો પ્રશ્ન નહીં આવે, n બરાબર 12 જ રહેશે. પરંતુ સુધારેલ સિગ્મા x એ આપણે મેળવવો પડશે, બરાબર? એટલે કે એમાં આપણે શું કરીશું? ખોટો સિગ્મા x minus x ની કિંમત. ચલના સંદર્ભમાં વાત કરીએ તો x અને y બિંદુ માટેના જોડમાં, ક્રમયુક્ત જોડમાં પહેલો ચલ x હોય, બીજો ચલ y હોય, એટલે ખોટો સિગ્મા x જે આપણી પાસે છે એમાંથી આપણે જે ખોટી કિંમત છે એટલે કે 11 બાદ કરીશું, સાચી કિંમત છે 10 ઉમેરીશું. અલ્ટિમેટલી ખોટો સિગ્મા x 30 હતો, બરાબર? એમાંથી આપણે 11 બાદ કરીએ અને 1 ઉમેરીએ એટલે કે અલ્ટિમેટલી -1 થશે, એટલે સાચો અથવા સુધારેલ સિગ્મા x આપણને મળશે 29, બરાબર? એટલે જોડ જે છે મિત્રો એમાં આપણે ખાલી આટલો ફેરફાર કરવાનો છે, સુધારા વધારા કરવાના છે, બરાબર? બાકી કોઈ કષ્ટ છે નહીં. એટલે હવે જે આગળનું કામગીરી છે એ જ રીતે સુધારેલ સિગ્મા વાય કેમ શોધી રહ્યા છીએ? સિગ્મા એક્સ સિગ્મા વાય, કારણ આપણે વાય બાર અને એક્સ બાર જોઈશે. એટલે કે ખોટો સિગ્મા વાય માઇનસ, હવે વાયમાં એ જ રીતે 4 માઇનસ કરો, 14 પ્લસ કરો, સીધું જ તમે લખી શકો. આમ તો સિગ્મા વાયની કિંમત છે આપણી પાસે 5 માઇનસ 4 પ્લસ 14, એટલે કે 14 વત્તા 5 19, 19 માઇનસ 4, 19 માઇનસ 4 એટલે આપણને મળશે 15. તો આ આપણને મળશે આપણો સુધારેલ સિગ્મા વાય. કશું કરવાનું નથી, આ કામગીરી આપણે આગળ સહસંબંધ ચેપ્ટરમાં કરી ચૂક્યા છીએ. આગળ વધી હવે એ જ રીતે સુધારેલ સિગ્મા એક્સ સ્ક્વેર, આમાં આપણને ખબર છે કંઈ કરવાનું નથી. 9 ઉપર આપણે સિગ્મા એક્સ વાળામાં એક્સ ચલ બાદ કર્યા છે, એનો વર્ગ જે છે મિત્રો એ બાદ કરવાનો છે અને પ્લસ કરવાનો છે. તો સિગ્મા એક્સ સ્ક્વેરનું મૂલ્ય 670 હતું, માઇનસ 121 વત્તા 100 થશે. આમાં કેલ્ક્યુલેટરનો ઉપયોગ આપણે કરીશું ચોક્કસ. 670 માઇનસ 121 વત્તા 100 એટલે કે 649 મળે છે આપણને સુધારેલ સિગ્મા એક્સ સ્ક્વેર.
તો આ બધી સુધારેલી કિંમતો શોધવાની છે. પછી તો કોઈ જ નવું કામ નથી, આ સૂત્રને આપણે એક્સ વાય વાળું સૂત્ર વાપરી ચૂક્યા છીએ. હવે છેલ્લું એટલે કે સુધારેલ સિગ્મા એક્સ વાય. આમાં મિત્રો આગળ પણ મેં સહસંબંધમાં પણ તમને ક્લાસમાં કીધેલું છે કે ધ્યાન રાખવાનું છે, કારણ એક્સ વાય બંનેનો ઉપયોગ કરવાનો છે. ખોટી જે જોડ છે એનો ગુણાકાર 11 ગુણ્યા 4 એક્સ વાય બાદ કરવાનો, સાચો જે છે એનો ગુણાકાર પ્લસ કરવાનો 10 ગુણ્યા 14, એટલે કે 344 માઇનસ 44 વત્તા 140, બરાબર? એટલે જવાબ આપણને મળશે 440. તો મિત્રો, બધી સુધારેલ કિંમત આપણી સમક્ષ રેડી થઈ ગઈ છે, બરાબર? હવે આપણે માત્ર જે કામ કરવાનું છે એ છે જે નિયત સંબંધ રેખા આગળ જૂની રીતે જેમ શોધતા હતા એ પ્રમાણે શોધવાનું છે. પણ સૌથી પહેલા આપણે જોઈશે સુધારેલ કિંમતોમાં એક્સ બાર, બરાબર? સુધારેલી કિંમતો હવે આપણે લખી દઈએ એટલે ભૂલ ના થાય. પહેલું એક્સ બાર શોધવાનો છે, સિગ્મા એક્સ અપોન એન. સુધારેલ સિગ્મા એક્સ આપણી પાસે 29 છે અને એન આપણી પાસે છે 12, એટલે કે 29 ભાગ્યા 12, મધ્યકની જરૂર પડશે, એટલે કે 2.416, એટલે કે એને આપણે લખીશું 2.42. વાય બારની કિંમત જોઈશે સિગ્મા વાય અપોન એન, એટલે કે 15 ભાગ્યા 12, એટલે કે 15 ભાગ્યા 12. નવું મિત્રો આટલું જ હતું આગળનું, અને આમ તો આ સહસંબંધમાં જોઈ જ ચૂક્યા છીએ, એટલે હવે કોઈ કષ્ટ નથી. બાકીની સુધારેલી કિંમતો પણ લખી દઉં છું અહીંયા, એટલે આપણને કોઈ પ્રોબ્લેમ ના થાય. આપણે જોઈશે sigma x square, sigma x વાયનું મૂલ્ય. હવે આપણે જે કામગીરી કરવાની છે તે કે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. ફોર્મેટ મિત્રો કોઈ પણ દાખલો હોય આ ચેપ્ટરનો, ફોર્મેટમાં આપણે કોઈ ફેરફાર કરતા નથી. લખાણ જે છે એ વ્યવસ્થિત જ આપણે જેમ કરતા હતા એ રીતે જ કરવાનું છે. નંબર બી એ જ રીતે આપીશું સમીકરણનો, કિંમત પણ એ જ રીતે શોધવાની છે. સૂત્ર અહીંયા આપણું એક સિગ્મા એક્સ વાય વાળું આવશે, N sigma x y minus sigma x sigma y upon N sigma x square minus sigma એક્સનો વર્ગ. તો કિંમતો આપણી રેડી થઈ ગઈ છે. હવે મૂકી દઈએ આમાં N sigma x y. N આપણી સમક્ષ છે 12, સિગ્મા એક્સ વાય સુધારેલો 440, સિગ્મા એક્સ સુધારેલો આપણી સમક્ષ 29 છે, સિગ્મા વાય સુધારેલો 15 છે, નીચે એન એટલે ફરી પાછો 12, સિગ્મા એક્સ સ્ક્વેર સુધારેલો સિગ્મા એક્સ સ્ક્વેર 649 છે. ધ્યાન રાખજો જૂની કિંમત ઉપરથી ના મુકાઈ જાય, માઇનસ 29 નો વર્ગ. થોડી ગણતરી કરવાની છે હવે કેલ્ક્યુલેટરથી આપણે. 440 અને 12નો ગુણાકાર એટલે કે 5280 માઇનસ 29 ગુણ્યા 15 435. સાથે સાથે બાદબાકી કરવી હોય તો તમે કરી શકો, એ લખી દેવાનો અંશનો ભાગ, પછી છેલ્લે ગણતરી જ રહે. એટલે કે એ મળશે આપણને 4845. છેદમાં આવી જઈએ હવે 12 ગુણ્યા 649, જે મળે છે 7788 માઇનસ 29નો વર્ગ.
841, જેને બાદબાકી કરો તો 6947 મળશે. એટલે આનો ગુણોત્તર લઈએ એટલે આપણી સમક્ષ આપણો બી રેડી થઈ જશે. 4845 ભાગ્યા 6947 એટલે કે 0.6974, એટલે એપ્રોક્સિમેટલી 0.6974 એટલે 70 લખી શકાય બીની કિંમત. હવે સ્મોલ એ જ રીતે શોધવાનો છે, y bar minus b x bar. Y બારનું મૂલ્ય આપણે હમણાં શોધ્યું મિત્રો, 1.25 માઇનસ 0.70 અથવા 7 લખો તો ચાલશે, 2.42 એટલે 1.25 માઇનસ હવે 0.7 ગુણ્યા 2.42 કરીએ એટલે માઇનસ 1.69 થાય છે, 694. 1.25 માઇનસ 1.69 કરીએ તો સ્મોલ એનું મૂલ્ય આપણને મળે છે માઇનસ 0.44. કિંમતો મળી ગઈ છે મિત્રો. એની કિંમત અને બીની કિંમત સમીકરણ 1માં મૂકતા પ્રોસેસ પદ્ધતિ આપણી એક જ છે. થોડી આની લંબાઈ વધારે છે, એનું કારણ શું છે તો આપણે આ સુધારેલી કિંમતો શોધીએ છીએ. બાકી દાખલામાં કોઈ એવું કંઈ હેવી કામ નથી. ધ્યાન રાખજો, એ માઇનસ છે 0.44 પ્લસ 0.7 એક્સ. પ્રશ્નમાં મિત્રો આપણને એ લોકોએ એક્સની કિંમત પૂછેલી છે એક્સ બરાબર 5 માટે, એટલે કે આપણે આની અંદર એક્સ બરાબર 5 મૂકીએ તો વાય કેપ બરાબર માઇનસ 0.44 0.7 ગુણ્યા 5 એટલે કે માઇનસ 0.44 એટલે કે 3.5 મળશે. જવાબ જે છે અનુમાન છે એ 3.06 મળશે. તો મિત્રો આ જે છે આપણી અનુમાનિત કિંમત આપણી સમક્ષ રેડી થઈ ગઈ છે. તો મિત્રો નાના દાખલાઓનો આ એક નાનકડો વિભાગ આજે આપણે લેક્ચર 3માં જોયો છે. નેક્સ્ટ સેશનમાં એક છેલ્લો જ ભાગ બાકી છે, એના સાથે સંલગ્ન અમુક દાખલાઓ જોવાના છીએ. પછી આ નિયત સંબંધનો જે ઓવરવ્યૂ છે રિવિઝન માટે ચાલી શકે એવા બધા દાખલાઓ મેં ઇન્ક્લુડ કર્યા જ છે આ લેક્ચરમાં, એ આપણું પૂર્ણ થશે. તો આજના સેશનમાં મિત્રો આટલે સુધીનું કામ રાખવાના છીએ. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.